ટોલ નાકે ને આપણે રહેશે આપણા ભાઈ મેહુલભાઈ અને
તારો નહીં આવે તારો કાલમાં.
સુરત જવાનું છે.
Surat Surat.
તો Mayur Travels આવી ગઈ છે. તો આ ભાઈ જાય છે, આવી ગઈ. ના ઓલા ભાઈને પર મિનિટ. તો આવી જશે આપણે આપણા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે છે ટોલ નાકે ને આપણે રહેશે આપણા ભાઈ મેહુલભાઈ અને એક આ બીજા ભાઈ છે, એને સુરત જવાનું છે આ બેને. તો બેનો ઠેલો લઈને ઈ આવ્યા છે. અત્યારે આ બધી ટુરિસ્ટની બસ જાય છે. બીજા બે ભાઈબંધ છે, એ આમ દુકાન છે, હમણાં આવે એટલે.
બસ ગોતી દે.
જયદીપ ને
મારો નહીં આવે તારો કાલમાં.
સુરત જવાનું છે.
આવી જશે રોહિશા કાળુભાઈ મૂકવા.
વૈશા.
બસ આવે એટલે ગમે એમ ચડાઈ દેવાના હે.
ગમે એમાં વ્યૂ જવાનું છે.
બોડી લાંબો કઈ ફોન કરતા દેવને.
આવી ગઈ રીતિ ટ્રાવેલ્સ પોઈનર. દેવસ છે ભાઈ, કારણ કે જીગા હે કે મોટો ભાઈ
Surat Surat.
લઈ લ્યો. તો Mayur Travels આવી ગઈ છે. આ ભાઈ, તો આ ભાઈ જાય છે. આવી ગઈ Mayur Travels. ના ઓલા ભાઈને ઉતરવાનું છે.
એમાં જો તમારે બે ડબલ ના કર્યા ને.
પેરેસ
હા, બસ એમાં તો એકને 11 નંબર આપજો ને એકને 12 નંબર આપજો, બરોબર?
Mayur Travels. તો મેહુલભાઈને Mayur Travels માં બેસાડી દીધા છે ને હવે તમે અહીંયા ત્રણ જણા વિધા થઈ વ્લોગ બનાવશું.
બસ એ હવે.
હવે કેદારનાથ ટ્રાવેલ્સ આવી ગઈ. મારુતિ ટ્રાવેલ્સ આવી ગઈ છે.
આવી ગઈ રાજાધિરાજ ટ્રાવેલ્સ.
હલો, હા, રોહિત ભાઈ, તો બસ મળી જાય એટલે આવ્યા.
પરમિનેન્ટ કરી નાખ્યું ડિમ્પલ બસની જેમ. હમણાં એક એક્સપ્રેસ આવે છે. તો દક્ષ ટ્રાવેલ્સ આવી છે, પાછળ છે એક એક્સપ્રેસ. એક એક્સપ્રેસ હેવન. તો મીના એક્સપ્રેસ આવી ગઈ છે, અરબિયન લેપર્ડ. તો સાહેબ હવે મળી નવા વ્લોગમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આ ભાઈને ઉતાવળ છે.
આવજો ભાઈ, હાલો બધાય.
આવજો.